નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારા યુટ્યુબ ચેનલ Wright Answerના. PSE exam એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસની જ્યારે આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ ત્યારે આજના આઈએમપી પ્રશ્નો માટેનો મોસ્ટ આઈએમપી વિડીયો દોસ્તો, ધોરણ છ ના વિદ્યાર્થીઓ આ વિડીયો જોવા માટે બેસી ગયા છે, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષા, આ પરીક્ષા એમને પાસ કરવાની છે અને મેરિટમાં આવવા માટેનો ખૂબ જ ઉપયોગી વિડીયો એમને સંપૂર્ણ જોવાનો છે દોસ્તો. જી હા દોસ્તો, ઝડપથી જઈએ આપણે. એ પહેલા વાત કરી લઈએ કે તમારે આ મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોર પર જઈને guide app G U I D E A double P લખીને ડાઉનલોડ કરી લેવાની, કારણ કે આ એપ નથી દોસ્તો, આ છે ખજાનો અને ખજાનો આપણે લૂંટી લેવાનો છે, કારણ કે ધોરણ ત્રણ થી ધોરણ દસ સુધીનું સંપૂર્ણ સાહિત્ય દોસ્તો, કોઈ પણ પરીક્ષા હોય કે કોઈ પણ એકમકસોટી હોય કે કોઈ પણ સ્વાધ્યાય પોથી હોય દોસ્તો, એના સંપૂર્ણ જવાબો તમને આ એપમાં ફ્રી મળશે. તો આપણા Wright Answerના વિદ્યાર્થીઓએ આ ખજાનો તમારા માટે મફત છે, માટે લૂંટી લેવાનો છે. જે પણ વિદ્યાર્થીને એપ ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, જઈને ખાસ એના પર ક્લિક કરીને તમારા મોબાઈલમાં આ એપ હોવી જોઈએ દોસ્તો. જઈએ એ પહેલા ખાસ વસ્તુ, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયો ગમે ગમે અને ગમે અને સો ટકા ગમશે તો વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી દોસ્તો, કારણ કે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરશો દોસ્તો એ જ આપણું પ્રેરણા સ્ત્રોત છે. અમે તમને વધુ ને વધુ સારા વિડીયો અને વધુ ને વધુ સારી માહિતી અમે તમને આપતા રહીશું દોસ્તો. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ કે પાટણની કઈ વાવ સોલંકી વંશની યાદ અપાવે છે દોસ્તો? જી હા દોસ્તો, જે પણ મિત્રો નવા છે, જૂના છે, એમને ખબર છે કે તમારે નોટ અને પેન લઈને બેસી જવાનું છે. કુલ પ્રશ્નો આ તમારી ટેસ્ટ છે, ટેસ્ટમાંથી તમારે કેટલા સાચા પડ્યા અમને કમેન્ટમાં ખાસ જણાવવાનું છે દોસ્તો. અને બીજી વાત, જો તમને જવાબ આવડતો હોય તો આપણું તીર વાગે પહેલા તમારું જવાબ કમેન્ટ બોક્સમાં જવાબનું તીર આવી જવું જોઈએ. મને પણ ખબર પડે કે હું જે વિદ્યાર્થીઓને ભણાવવા બેઠો છું એ મારા દોસ્તોમાં કેટલી તાકાત છે, કેટલું આવડે છે અને કેટલું તૈયારી કરી શકે છે દોસ્તો. તો ઝડપથી જઈએ, પાટણની કઈ વાવ સોલંકી વંશની યાદ અપાવે છે? જવાબ છે પાટણ છે તો રાણીની વાવ દોસ્તો. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયા પાકની ખેતી વરસાદ ન હોય તે સમય દરમિયાન થઈ શકે છે? ઘઉં, શેરડી, બાજરી કે આપેલા તમામ? વરસાદ ના હોય તો પણ થઈ શકે. જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જે પણ મિત્રો નવા છે તેમને ફરી કહી દઉં છું કે કમેન્ટમાં તમારે તમારી હાજરી પુરાવાની છે. તમારું નામ અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો કે જેથી અમને ખ્યાલ આવે કે મારા કેટલા વિદ્યાર્થીઓ ફરી આપણો વિડીયો જોવા બેસી ગયા છે. જવાબ આવશે જવાબ ડી, આપેલા તમામ દોસ્તો. પ્રશ્ન નંબર ત્રણ, ગ્રેગર મેન્ડલ જન્મ કયા દેશમાં થયો હતો? ગ્રેગર મેન્ડલનો જન્મ દોસ્તો કયા દેશમાં? અમેરિકા, જાપાન, ઓસ્ટ્રેલિયા અને ઓસ્ટ્રિયા. દોસ્તો, આ બેમાં તમારે ભૂલ પડવાની સંભાવના છે. જવાબ છે ઓસ્ટ્રિયા. તીર વાગી ગયું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર તરફ. તોરંગનો કુદુક ભાષામાં શો અર્થ થાય? મિત્રો, આદિવાસી થાય, ગામડું થાય, સૂર્યમણી થાય કે જંગલ થાય? જે પણ મિત્રોને આવડે ઝડપથી કમેન્ટ બોક્સમાં ખાસ જવાબ જણાવે. અને તીર તો વાગવાનું જ છે, તમે વિડીયોને સ્ટોપ કરીને પણ તમારો જવાબ કમેન્ટ બોક્સમાં લખી શકો છો. જવાબ છે જંગલ. પ્રશ્ન નંબર પાંચ, કયા ખાતરનો ઉપયોગ વધારે કરવાથી જમીનનું બંધારણ બગડે છે? આપણને ખબર છે કે અત્યારે હાલ આ બધા રોગ થાય છે, કયા ખાતરના લીધે થાય છે? કયા ખાતરના લીધે જમીનનું બંધારણ બગડે છે? જૈવિક ખાતર, છાણિયું ખાતર, રાસાયણિક ખાતર કે અળસિયામાંથી બનાવેલું ખાતર? મને ખબર છે તમને જવાબ આવડે છે અને તમે જવાબ સી કન્ફર્મ કરી લીધો છે અને જવાબ સી તમારો સાચો છે દોસ્તો. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર છ તરફ. વિસ્થાપિત થતા કુટુંબોની સી મુશ્કેલીઓ પડે છે દોસ્તો? જે કુટુંબ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, વિસ્થાપિત થતા કુટુંબોને આજીવિકા મેળવવાની તકલીફ પડે, સ્થળાંતર થવાની તકલીફ પડે, નવી જગ્યામાં રહેઠાણ શોધવાની કે ઉપરની ત્રણેય બાબતો? તમારો જવાબ સાચો છે દોસ્તો. તમે જે જવાબ વિચાર્યો ડી, એ જ જવાબ આવે. જવાબ છે ડી, ઉપરની ત્રણેય. આફરીનને બાસ્કેટબોલ રમવાની પરવાનગી કોણે આપી દોસ્તો? આફરીન હતી એને બાસ્કેટબોલ પરવાની દાદી આપી, પિતાજી આપી, મમ્મી આપી કે ભાઈઓએ આપી? તમારો જવાબ તમે કમેન્ટ બોક્સમાં ખાસ વિડીયોને સ્ટોપ કરીને લખી લેજો દોસ્તો. તમારો જવાબ સાચો છે કે ખોટો કન્ફર્મ કરી લેજો. જવાબ છે બી, પિતાજીએ. આઠમો પ્રશ્ન, કચરાનો ઢગલો એક અઠવાડિયા સુધી પડ્યો રે? ના પડ્યો રહેવો જોઈએ ભાઈ. કેમ પડ્યો રે? પડ્યો રે તો શું થાય? તો ભાઈ કચરો સડી જાય, કચરામાંથી દુર્ગંધ આવે, રોગચાળો ફેલાય અને આપેલ તમામ બધું જ થાય. તો મારો તો જવાબ દોસ્તો ડી છે. તમારો જે જવાબ હોય કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. ગરમ વસ્તુ પર ફૂંક મારતા વસ્તુ પર સી અસર થાય છે? ચીનમીની ચીનમીની ધૂમ ધડાકા સાથે ઠંડી પડે કે વધુ ગરમી થાય કે હલકી બને કે કઈ અસર થતી નથી. ગરમ વસ્તુ પર ફૂંક મારતા વસ્તુ શું થાય છે? તો દોસ્તો આપણે ખબર છે કે આપણી મમ્મી કહે છે ફૂંક મારી મારીને દૂધ પી, ફૂંક મારી મારીને ચા પી, તો શું થાય? ઠંડી પડે. ચોમાસામાં આવતા વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? જો નદીમાં વધુ પાણી આવે તો અનાવૃષ્ટિ ના થાય, વાવાઝોડું ના થાય, ધરતીકંપ ના થાય. મારો જવાબ સી છે. તમારો જવાબ જે પણ હોય કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવજો. વરસાદ આવવાને કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી દોસ્તો પૂર આવે. આ તીર ખોટી જગ્યાએ વાગી ગયું છે ભાઈ. તીર તારે અહીંયા આવવાનું હતું, પૂરમાં સી જવાબ આવે તો ત્યાં કેમ ગતું રહ્યું ભાઈ? અગિયારમો પ્રશ્ન, નીચેના પૈકી કયા વિસ્તારને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવ્યું છે? લેહ, જમ્મુ, મનાલી કે શ્રીનગર? દોસ્તો ચાર ઓપ્શન છે, ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે. તો ઠંડુ રણ ઓળખવામાં આવ્યું છે લેહને. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર બાર તરફ. નીચેનામાંથી કયું વાહન ઈંધણ વગરનું છે? રિક્ષા ઈંધણ ખાય, સાયકલ, કાર અને સ્કૂટર. આપણને ખબર છે કે સાયકલમાં પેન્ડલ મારવા પડે અને હવા ભરવી પડે, એમાં ઈંધણની જરૂર પડતી નથી. સુનિતા વિલિયમ્સ કોણ છે દોસ્તો? વૈજ્ઞાનિક હતી, અવકાશયાત્રી હતી, સાહિત્યકાર હતી કે ડોક્ટર હતી? તો સુનિતા વિલિયમ્સ હતા અવકાશ યાત્રી. આપણા ભારત દેશનું ગૌરવ એવા સુનિતા વિલિયમ્સ. કાંસુ કઈ બે ધાતુઓમાંથી બનાવવામાં આવે છે? તાંબુ અને જસત, તાંબુ અને કલાઈ, એલ્યુમિનિયમ અને લોખંડ, લોખંડ અને નિકલ. સાચો જવાબ છે કાંસુ તાંબુ અને કલાઈમાંથી બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર પંદર, પર્વતારોહણ કરનારે ખડક પર ચડતી વખતે શી કાળજી રાખવી જોઈએ? તો પીઠ વાળી દેવી જોઈએ, પીઠને ઊંધી રાખવી જોઈએ, શરીરનું નેવું અંશના ખૂણે રાખવું જોઈએ કે પછી શરીર વાળી દેવું જોઈએ? દોસ્તો, ખાસ તમારે જણાવવાનું કે કમેન્ટ બોક્સમાં ખાસ જવાબ જણાવવાનો છે. દોસ્તો, પર્વતારોહણ કરનારે ખડક પર ચડતી વખતે શરીરને પોતાના નેવું અંશના ખૂણે રાખવું જોઈએ. દોસ્તો, તો સૌ મિત્રોને આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં તમારે અમને ખાસ જણાવવાનું છે. તમારું નામ લખવાનું દોસ્તો કમેન્ટમાં ભૂલવાનું નથી. કેટલા જવાબો સાચા પડ્યા તે પણ લખવાનું છે. તો સૌને જય હિન્દ, જય ભારત. આવજો.